સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો mahindra ટ્રેક્ટર. આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે, તાત્કાલિકમાં તાત્કાલિક વેચી દેવાનું છે. એકદમ ઓછી કિંમતમાં ભાઈને ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો વિડીયો ખેડૂત ભાઈઓ આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે મારી ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. કેમ કે મારી ચેનલ ઉપર આવા વાહનોના વિડીયો આવતા રહેતા હોય છે, તો એ બધા તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વાત કરીએ mahindra 275 ભૂમિપુત્ર ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો એકદમ સારી સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. જે mahindra 275 D I ભૂમિપુત્ર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. 2008નું મોડલ તમને જોવા મળશે. જે mahindra જોઈ રહ્યા છો ભૂમિપુત્ર 2008નું મોડલ તમને જોવા મળશે. મીડિયમ કન્ડિશનમાં તમને ખેડૂતભાઈ મોટા ટાયર જોવા મળશે અને નાના ટાયર એકદમ સારી કન્ડિશનમાં છે. બાકી વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો. જે કન્ડિશન વિડીયોમાં તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને રૂબરૂમાં પણ જોવા મળી જશે ખેડૂત ભાઈઓ. મોડલ છે 2008નું. જે તમે mahindra જોઈ શકો છો, મોડલ 2008નું જોવા મળશે. એકદમ સારી કન્ડિશનમાં છે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા. બાકી મોટા ટાયરની કન્ડિશન એકદમ મીડિયમ કન્ડિશન જોવા મળશે. તમે જોઈ શકો છો 20થી 30% જેવી જ મોટા ટાયરની કન્ડિશન જોવા મળશે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન જે વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ જોવા મળશે. તો જે કોઈ ખેડૂત ભાઈને રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી લેવું હોય તો પણ લઈ શકશો. તો તમારે જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. ટ્રેક્ટર વેચાઈ જશે તો રૂબરૂ સ્થળ પર ખોટો ધક્કો થશે, એટલે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 1,20,000. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ પટેલકા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને પરેશભાઈ પાસે તમને આ mahindra ટ્રેક્ટર જોવા મળશે. પરેશભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને પરેશભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ mahindra ટ્રેક્ટર લેવું હોય તે પરેશભાઈનો કોન્ટેક્ટ કરી લે. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર તમને જોવા મળી જશે.